સુરતમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સુરત શહેરમાં નોંધાયેલ ગુનાઓમાં ઘણા વર્ષોથી નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસ્તા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે ઉધના હરિનગર ખાતેથી આરોપી મગલુ જડિયા જૈના, હાલ ઉંમર 54, ધંધો સિલાઈકામની મજૂરી, રહેવાસી મહાદેવનગર સોસાયટી, ઉધના હરિનગર, સુરતનાને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડી પાડવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સને 2001માં સુરત પાંડેસરા આશાપુરી સોસાયટી રબારી કોલોનીમાં રહેતો હતો અને તે સંચા મશીનના કારખાનામાં કામ કરતો હતો. તે વખતે ફરિયાદીના ભાઈ સુભાષે સહ આરોપી ગણપતની માતાને બદનામ કરતા હોવાનો વહેમ રાખી જેની અદાવતમાં હાલ પકડાયેલ આરોપી અને ગણપતે ફરિયાદી અને સાહેદોની સાથે ઝઘડો કરી હાલ પકડાયેલ આરોપીએ તીક્ષ્ણ ધારદાર હથિયાર વડે સુભાષને પેટમાં ઘા મારી વચ્ચે પડેલ ફરિયાદી અને સાહેદોને પણ હાથો ઉપર ચાકુના ઘા મારી ગંભીર ઈજાઓ કરી નાસી ગયેલ હતો. આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટ વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ હતું. આરોપી ઉપરોક્ત ગુનામાં આજદિન સુધી પકડાયેલ ન હતો. POLAD GUJARAT NEWS, Surat.